અસલામ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અરબી વિષયમાં આપણો ગદ્ય નંબર દસ છે અધૂરું છે, એને પણ ત્રીજો ભાગ જોઈશું. અલશિદકાઉ, ભાઈબંધો. વલાકિન્નહુ શરીફુન લા યઝલિમુલ અહદુન વલા યુવઝુ. વલાકિન્નહુ એટલે કે શું? પરંતુ તે, શરીફુન એટલે કે શરીફ, સારા વ્યક્તિ માટે જે છે શરીફ શબ્દ જે છે એ વપરાય છે. તો પરંતુ તે, વલાકિન્નહુ શરીફુન, પરંતુ તે શરીફ છે. લા યઝલિમુ એટલે છે અત્યાચાર કરતો નથી, અહદુન કોઈના ઉપર, લા યઝલિમુલ અહદન કોઈના ઉપર અત્યાચાર કરતો નથી, વલા યઉઝુન અને તકલીફ પહોંચાડતો નથી, વલા યુવઝુન તકલીફ પહોંચાડતો નથી. તો શું થશે? વલાકિન્નહુ શરીફુન એટલું વાક્ય તો પરંતુ તે શરીફ છે. લા યઝલિમુલ અહદ કોઈના પર અત્યાચાર કરતો નથી, ને વલા યુવિઝુ અને તકલીફ પહોંચાડતો નથી. અચ્છા, વાત જે છે કોના વિશે છે? કે ઝૈદ વિશે છે, કે જે કુસ્તીમાં એનાથી શહેરમાં એટલો પ્રખ્યાત છે, કોઈ પણ વ્યક્તિ કે મિત્ર એની સાથે કુસ્તીમાં બરાબરી કરી શકતો નથી, એની સાથે કોઈ મુકાબલો કરી શકતો નથી. ભલે એ કુસ્તી જે છે, પરંતુ એ કેવું છે સ્વભાવગત કે વલાકિન્નહુ શરીફ, પરંતુ તે કેવું છે? શરીફ છે. લા યઝલમુન અહદન કોઈના ઉપર અત્યાચાર કરતો નથી. લા યઝલિમુલ એટલે કે અત્યાચાર કરવો, અહદુન કોઈના ઉપર, વલા યુવિઝુ એટલે કે કોઈને તકલીફ પહોંચાડતો નથી. અહીંયા આ રીતે થશે, પરંતુ તે શરીફ છે, કોઈના પર અત્યાચાર કરતો નથી અને તકલીફ પહોંચાડતો નથી. આગળ જોઈએ.
બલ યન્ઝુરુલ ઝૈફી વયાસિમુહુમ મિનઝ ઝાલિમીન કવિયા. બલ પરંતુ, યન્સુરુ ઝઈફા, યન્સુરુ મદદ કરવી, કમજોરોની, ઝૈફ કમજોરોની મદદ કરે, સહાયતા કરે છે, બરોબર. પરંતુ બલ યન્સુરુલ સૈફી પરંતુ તે મદદ કરે છે કમરોની, વયઝમીનુહુ મિનઝ અને તે સહાયતા કરે છે, મિનઝ ઝાલિમીન કવિયુ, કવિયુ શક્તિશાળી, ઝાલિમ એટલે કે જે અત્યાચારી છે તે, ઝાલિમ અત્યાચારી, અત્યાચાર જે કરે છે એના માટે. તો તે શક્તિશાળી જાલિમ વિરુદ્ધ શું કરે છે? તેની રક્ષા કરે છે. કુસ્તીમાં એ અવ્વલ છે તેવું નથી કે લોકોને ડરાવે ધમકાવે છે, બલકે એ શું કરે છે? પોતાની આવડતનો સારો ઉપયોગ કરે છે કે એના માટે કમજોરોને સહાયતા કરે છે, જે નિર્બળ છે એની મદદ કરે છે, અને એવા લોકોની કે જે શક્તિશાળી જાલિમ અત્યાચારી જે છે એના વિરુદ્ધ એ કમજોર લોકોની મદદ કરે છે, બરોબર. તો એની જે પોતાની પાસે જે શક્તિ છે એનો એ શું કરે છે? સદુપયોગ કરે છે. તો શું થાય છે? પરંતુ તે મદદ કરે છે કમજોરોની, સહાયતા કરે છે કોઈની સામે? તે કે શક્તિશાળી જાલિમો વિરુદ્ધ. આગળ જોઈએ. વહુવલ જમીલુલ અયઝન યુઅઝિબુ બિહ કુલ્લુ મન રાહુ. વહ જમીલુન અયઝન, જમીલુન એટલે કે સુંદર, વહુવ એટલે કે તે, અને અયઝન એટલે કે પણ, તે સુંદર પણ છે. કેવો છે? સુંદર પણ છે. વહુવ એટલે તે, જમીલુન એટલે કે સુંદર, અયઝન એટલે કે પણ, તે વહુવ જમીલુન અયઝન. તો આખા વાક્યનું ગુજરાતી શું થશે? તે સુંદર પણ છે. યુઅઝિબુ બિહી, તો યુઅઝિબુમ એટલે કે પસંદ કરવું, બિહી એટલે કે એને દરેક વ્યક્તિ જે કુલ્લુ મુનહારુ એટલે કે તેને જોનાર, જોનાર એટલે માણસ. તો અહીં જે થશે વહુવઝ યુઅઝિબુ બિ કુલ્લુમ રાહુ, દરેક માણસ શું કરે છે? તેને જુએ છે અને પસંદ કરે છે. એટલે કે દરેક જોનાર તેને પસંદ કરે છે એમ પણ ચાલે છે, અથવા તો તમે એમ લખો છો કે દરેક માણસ તેને જુએ છે અને પસંદ કરે છે તે પણ ચાલે છે. વાત જે છે કોની થઈ રહી છે કે ઝેદની. બતાવ્યું છે કે તે કુસ્તીમાં અવ્વલ છે, છતાં આટલી બધી કાબેલિયત હોવા છતાં એ કોઈને નુકસાન કરતો નથી, પોતાની શક્તિનો દુરુપયોગ કરતો નથી, પરંતુ તે તેને ઉપયોગ કરે છે કે જે કમજોરો છે એની સહાયતા કરે છે, અને એ જે નિર્બળ છે કે જેના ઉપર શક્તિશાળી જાલિમો જે અત્યાચારીઓ અત્યાચાર કરી રહ્યા છે તો તે તેની મદદ કરે છે. અને તે કેવું છે? વહુવ જમીલુન અયઝન, તે સુંદર પણ છે. યુઅઝિબુ બિહી કુલ મન નાહુ, અને જે તેને જુએ છે તેને પસંદ કરે છે, અથવા તો દરેક જોનાર માણસ તેને પસંદ કરે છે. આગળ જોઈએ, વલા તરાહુમ ઇલા ફરહા. ફરહા નો અર્થ ખુશ. વલા તમે એને કેવો જોશો? ઈલા હંમેશા, તમે એને હંમેશા ફરહા ખુશ જોશો. તો અહીં જે આપણે આખી છે કે તે સુંદર પણ છે, એને જોનાર એને પસંદ કરે છે, અથવા તમે જોશો દરેક માણસ જુએ છે અને એને પસંદ કરે છે, અને તમે એને શું કરશો? હંમેશા ખુશ જોશો. તમે હંમેશા એને ખુશ જોશો. આજે આપણે જેટલું કર્યું છે એટલું ફરી એકવાર રિવિઝન કર્યા બાદ એને નોટબુકમાં ઉતારવાનું છે. તો આપણે જોઈ ગયા કે વલાકિન્નહુમ વલાકિન્નહુ શરીફુન લા યઝલિમુલ અહદુન, પરંતુ તે શરીફ છે, અત્યાચાર કરતો નથી કોઈના ઉપર, કોઈને તકલીફ પહોંચાડતો નથી. પરંતુ તે શું બલ યન્ઝુરુ ઝઈફા, પરંતુ તે શું કરે છે? કમજોરોની મદદ કરે છે. વયાશિમહુ, અને તેમની સહાયતા કરે છે. કોની સામે? મિન જાલિમિલ કવિયુ, શક્તિશાળી જાલિમ વિરુદ્ધ.
વહુવ જમીલુન અયઝન, તે કેવું છે? સુંદર પણ છે. યુઝિબુ બિહી કુલ્લે મન રાહુ, દરેક માણસ તેને જુએ છે અને પસંદ કરે છે. વલા તરાહુલ ઇલા ફરહા, અને તમે હંમેશા એને ખુશ જોશો. આજે જેટલું પણ ચાલ્યું છે એટલું નોટબુકમાં એનો અનુવાદ ઉતારી લેવાનો છે, કારણ કે પરીક્ષા દરમિયાન દસ ગુણનું ભાષાંતર પાઠમાંથી પૂછાય છે. તો એટલી તૈયારી કરવાની રહેશે કે જેટલું ચાલે છે એટલી રોજ તૈયારી કરી લેશો, જેથી કરીને પાછળથી કોઈ તકલીફ ઊભી ન થાય. આ ઉપરાંત સાથે નોટ લઈને બેસો કે જે એકવચન બહુવચન વચ્ચે આવે છે, શબ્દોના અર્થ જે છે એ લખી લો કે જેથી કરીને તમને સરળતા રહે. હવે આના પછીના વિડીયોમાં આપણે આગળ જોઈશું પાઠ.